ગોધરા શહેરમાં નવનિર્મિત અતિથિગૃહનું લોકાર્પણ નિમિત્તે શિક્ષણમંત્રી કુબેરભાઈ ડીંડોર હાજર રહ્યા. પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેરમાં નવનિર્મિત અતિથિ ગૃહનું લોકાર્પણ નિમિત્તે શિક્ષણમંત્રી કુબેરભાઈ ડીંડોર હાજર રહ્યા હતા. ગોધરા શહેરમાં આવેલ અતિથિ ગૃહ નાનું હોવાથી 2020માં 6.17 કરોડના ખર્ચે નવીન અતિથિ ગૃહ મકાનનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું, જેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમણે બોર્ડની શરૂ થનારી પરીક્ષાર્થીઓને લઈને શુભકામનાઓ પણ પાઠવી હતી. સાથે સાથે તેમણે શિક્ષકો દ્વારા જે પોતાની માંગણીઓ કરવામાં આવી રહી છે તેને રૂટીન માંગ ગણાવી હતી.
સૌને અમારા નમસ્કાર. આજે અમારા પંચમહાલ જિલ્લાના આ મુખ્ય મથક ગોધરા મુકામે અદ્યતન સુવિધાથી સજ્જ એવું વિશ્રામગૃહ સ્ટેટ બજેટમાં 6 કરોડ 17 લાખમાં જે બન્યું છે, ચાર વીઆઈપી રૂમ બન્યા છે, ચાર બીજા એ છે, ભોજનખંડ અને સાથે સાથે સભાખંડ પણ વ્યવસ્થિત અહીંયા બનાવવામાં આવ્યું છે. અદ્યતન સુવિધાથી યુક્ત આ ગોધરામાં પહેલીવાર આજે સ્ટેટ આરએમબીના માધ્યમથી આજે બન્યું છે સર્કિટ હાઉસ, એનો લાભ આપણા બધાને મળશે અને સાથે સાથે આવનાર કોઈ મહેમાન હશે એમને પણ આનો લાભ મળશે. અને સાથે સાથે આજે આપણા બધાના માટે એક સૌભાગ્યનો દિવસ એ છે કે આપણા ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે આજે આપણી ગુજરાતની દીકરીઓ માટે, ગુજરાતની બાલિકાઓ માટે આજે નમો લક્ષ્મી યોજના પણ અમદાવાદથી આજે લોન્ચ કરી છે. સાથે સાથે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના પણ આજે લોન્ચ થઈ છે. એટલે આપણી ગુજરાતની દીકરીઓને પણ 1થી 8 ધોરણ પછી જે માધ્યમિક અને ઉત્તર માધ્યમિકમાં જે અભ્યાસ કરવા જવાનું જે થાય છે અને એમાં જે આર્થિક દ્રષ્ટિએ કેટલીક દીકરીઓને જે પરવડે નહીં, એમના માટેની આ વ્યવસ્થા છે. અને modi સાહેબનું જે સૂત્ર છે, બેટી બચાવો બેટી પઢાઓ, એ સૂત્રને આગળ વધારતા આપણા સન્માન્ય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને અમારા શિક્ષણ વિભાગ દ્વારા આજે આ યોજનાનું લોન્ચિંગ થયું છે. એ પણ આપણા બધા માટે આનંદની બાબત છે. સાથે સાથે એચએસસી અને એસએસસીની એક્ઝામ પરમ દિવસે શરૂ થાય છે. આપણા ગુજરાતના તમામ જે 15,45,000 જેટલા બાળકો 10મા અને 12માની જે એક્ઝામ આપવાની છે એમને પણ મારી શુભેચ્છા. સાથે સાથે હોળીનો તહેવાર આવે છે, હોળીની પણ શુભેચ્છા અને પત્રકાર મિત્રો આપને બધાને પણ મારા તરફથી ઢેર સારી શુભકામનાઓ.
સાહેબ, શિક્ષકોની મહાપંચાયત કરી રહ્યા છે, શિક્ષકોની માંગણી વિશે સરકારનું શું સ્ટેન્ડ?
જે આમાં જે કે સંઘો હોય એમની રીતે જે એમની માંગ હોય, જે કે એમની રજૂઆતો હોય કરતા હોય છે. સરકાર સમયાંતરે જે જે નિર્ણયો થતા હોય સરકાર કરતી હોય છે. નીતિ વિષયક નિર્ણયો હોય છે, નીતિ વિષયક નિર્ણયો સરકાર એની કક્ષાએ કરતી હોય છે અને કર્મચારીઓ એમની માંગ હોય એ મૂકતા હોય છે. એ રૂટીન કાર્યક્રમો દર વર્ષે ચાલતા હોય છે. ધન્યવાદ.
Bureau report, S9 news, Godhra. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.